નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો.
આજના સૌથી મોટા સમાચાર. ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરાઈ. અમદાવાદ હવામાન વિભાગે વરસાદને લઈને મોટી આગાહી કરી, જેમાં આજે અમદાવાદમાં અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદ શહેરમાં મોડી રાત્રિથી જ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી સમયમાં હજુ પણ વધુ વરસાદ વરસી શકે છે. આજે ગુજરાતમાં ક્યાંક ઓરેન્જ એલર્ટ તો ક્યાંક યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે, જ્યારે આજે સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર ખેડામાંથી સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી હતી. આ આગાહી વચ્ચે ખેડા જિલ્લામાં સાર્વત્રિક મેઘમહેર પણ જોવા મળી, જેમાં નડિયાદ, મહેમદાબાદ, મહુવા અને કપડવંજ અને માતરમાં રાત્રિના સમયથી જ વરસાદ વરસવાનો શરૂ થઈ ગયો હતો. ત્યારે આ વરસાદને કારણે અનેક જગ્યાઓ પર પાણી ભરાઈ જવાની સમસ્યાઓ પણ જોવા મળી છે. નડિયાદમાં 5 ઇંચથી વધારે વરસાદ પડતા અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેથી લોકોને અત્યારે ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર. વડોદરામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ થયો શરૂ. વડોદરામાં સતત 6 દિવસથી વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં અનેક વિસ્તારોમાં વરસાદને કારણે પાણી ભરાઈ જવાની સમસ્યાઓ જોવા મળી રહી છે. ત્યારે આજે વહેલી સવારથી જ ધોધમાર વરસાદ જોવા મળ્યો હતો. વડોદરાના અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ જોવા મળ્યો, ત્યારે હવામાન વિભાગે આજે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી હતી તથા પ્રતાપનગર ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં પણ પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર છત્તીસગઢના તીર્થગઢ ધોધનો અદ્ભુત નજારો સામે આવ્યો. હાલ છેલ્લા ઘણા સમયથી દેશના અનેક રાજ્યોમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે અનેક નદીઓ અને સરોવરની પણ નવા પાણીની આવક થઈ રહી છે, જેમાં હવે છત્તીસગઢના તીર્થગઢ ધોધનો પણ હવે એક અદ્ભુત નજારો સામે આવ્યો છે, જેમાં ભારે વરસાદને કારણે છત્તીસગઢના તીર્થગઢ ધોધનો અદ્ભુત નજારો. તીર્થગઢ ધોધમાં નવા નીરનું આગમન થયું. આગામી 2 દિવસ છત્તીસગઢમાં વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ત્યારબાદના સૌથી અગત્યપૂર્ણ સમાચાર. હિંમતનગરમાં રેલવે અંડરપાસમાં એસટી બસ પસાર થતા ડૂબી. ગુજરાતમાં હાલ વરસાદી માહોલ ચાલી રહ્યો છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં વહેલી સવારથી જ મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે.
સાબરકાંઠાના હિંમતનગરમાં આવેલ હમીરગઢના ગરનાળામાં બસ પસાર થઈ રહી હતી. તે દરમિયાન ગરનાળાની વચ્ચે બસ આખી ડૂબી જતા ડ્રાઈવર અને કંડક્ટર બસની ઉપર ચડી ગયા હતા અને માંડ માંડ બસની અંદરથી નીકળી શક્યા. ત્યારે હમીરગઢ નાળામાં બસ ડૂબી જવાની ઘટના પણ સોશિયલ મીડિયામાં અત્યારે ભારે વાયરલ થઈ રહી છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર. રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો કહેર યથાવત. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસનો હાહાકાર મચ્યો છે, ત્યારે રાજ્યમાં ચાંદીપુરાના કેસ દિવસે ને દિવસે સતત વધારો જોવા મળી રહ્યો છે. ગુજરાત રાજ્યમાં અત્યાર સુધીમાં કુલ 131 શંકાસ્પદ કેસો નોંધાયા. સૌથી વધુ સાબરકાંઠામાં 12 શંકાસ્પદ કેસ નોંધાયા, જેમાં શંકાસ્પદ પૈકી 47 કેસો તો હાલ પોઝિટિવ છે. ત્યારે ચાંદીપુરાને કારણે રાજ્યમાં 53 બાળકોના મોત નીપજ્યા છે. ચાંદીપુરા વાયરસથી 38 દર્દીઓ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને રાજ્યમાં અત્યાર સુધીમાં 40 દર્દીઓ સાજા થઈ ગયા છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર રાજપીપળામાંથી સામે આવી રહ્યા છે. રાજપીપળામાં વિદ્યાર્થીઓના હકની સાયકલો ભંગારમાં ભેગી થઈ ગઈ છે, જેમાં ભંગારની દુકાનમાં સરકારી સાયકલો જોવા મળી છે. ભંગારના ગોડાઉનના માલિકની પોલીસે પૂછપરછ કરી તેમજ પોલીસે સાયકલોનો જથ્થો જપ્ત કર્યો. જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને સાયકલો આપવામાં આવતી હતી તથા સરસ્વતી સાધના યોજના હેઠળ સાયકલ સરકાર દ્વારા આપવામાં આવે છે, જેમાં ગરીબ બાળકોને સરકાર દ્વારા મુફ્ત બિના કોઈ પૈસા વગર સાયકલ આપવામાં આવે છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર. વરસાદને કારણે સાપુતારાના વાતાવરણમાં આહલાદક બન્યો. હવામાન વિભાગે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી હતી, ત્યારે આ આગાહી વચ્ચે રાજ્યમાં અનેક જિલ્લાઓમાં વરસાદ જોવા મળ્યો. ત્યારે ડાંગના સાપુતારામાં પણ વરસાદ જોવા મળ્યો હતો. વહેલી સવારથી જ સાપુતારામાં વરસાદ જોવા મળ્યો અને સાપુતારામાં વરસાદને કારણે આહલાદક વાતાવરણ પણ જોવા મળ્યું. ડાંગના સાપુતારામાં દર વર્ષે મોન્સૂન ફેસ્ટિવલ ઉજવવામાં આવતો હોય છે, ત્યારે મોન્સૂન ફેસ્ટિવલ ખુલ્લો મુકાય તે પહેલાં સાપુતારામાં વરસાદી માહોલ છવાઈ ગયો છે. ત્યારબાદના વધુ મહત્વપૂર્ણ સમાચાર. સુરતમાં વરસાદને લઈને તાપી નદી વહી રહી છે બે કાંઠે. સુરત શહેરમાં વરસાદ મન મૂકીને વરસ્યો ત્યારે ડેમો અને જળાશયોમાં નવા નીરની આવક થઈ ગઈ. હાલ સુરતના જહાંગીરપુરા, ડભોલી, રાંદેર, રામનગર, કતારગામ, વેડવર રોડ વિસ્તારમાં વરસાદી માહોલ છે. સુરતની તાપી નદીના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં તાપી નદી બે કાંઠે વહેતી થઈ. મહત્વની વાતો તો એ છે કે નદીમાં રહેલી જળકુંભી પણ આ વરસાદી પાણીમાં સાફ થઈ ગઈ છે તથા કોઝવેની જળ સપાટી 6.42 મીટરને પાર પહોંચી છે.
ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર કેજરીવાલ સરકારની ગુનાહિત બેદરકારી. દિલ્હીના જૂના રાજેન્દ્ર નગરમાં રાવ આઈએએસ કોચિંગમાં ભોયરામાં પાણી ભરાવાને કારણે યુપીએસસીના 3 ઉમેદવારોના મોતનો મામલો સદનમાં પણ પડ્યો હતો. સદનમાં ભાજપના સાંસદ બાંસુરી સ્વરાજે પણ આ મામલો ગૃહ સમક્ષ ઉઠાવ્યો હતો અને તેને હૃદયદ્રાવક ઘટના ગણાવી. જોકે લોકસભામાં બાંસુરી સ્વરાજે કહ્યું કે દિલ્હી સરકારની ગુનાહિત બેદરકારીને કારણે વિદ્યાર્થીઓએ જીવ ગુમાવ્યો. તેમણે આરોપ લગાવ્યો છે કે આમ આદમી પાર્ટીએ એક દાયકાથી દિલ્હીમાં સત્તાનો આનંદ માણી રહી છે, પરંતુ દિલ્હીના લોકો માટે કોઈ જ કામ કરી રહી નથી. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર દાહોદ જિલ્લામાંથી સામે આવ્યા. સમગ્ર રાજ્યમાં અત્યારે વરસાદી માહોલ સર્જાયો છે, ત્યારે હવામાન વિભાગના જણાવ્યા મુજબ આજે દાહોદ જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો. દાહોદ જિલ્લામાં ગત રાતથી ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો હતો. જિલ્લામાં ભારે વરસાદ વરસતા નદી, નાળા અને ડેમોમાં નવા નીરની આવક થઈ. ત્યારે દાહોદમાં ભારે વરસાદને કારણે ઐતિહાસિક છાપ તળાવ ઓવરફ્લો પણ થઈ ગયું હતું. ઐતિહાસિક છાપ તળાવ ઓવરફ્લો થતાં નયનરમ્ય દ્રશ્યો પણ સામે આવ્યા, જેથી ઘણા લોકો અત્યારે પિકનિક બનાવવા માટે દાહોદની મુલાકાત લઈ રહ્યા છે. ત્યારબાદના ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર સાબરકાંઠાના અનેક વિસ્તારો વહેલી સવારથી ધોધમાર વરસાદ. હવામાન વિભાગે રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી હતી. અનેક જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. ત્યારે રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદ જોવા મળ્યો. ત્યારે સાબરકાંઠામાં પણ વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો હતો. ત્યારે સાબરકાંઠાના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હોવાનું પણ જાણવા મળ્યું છે. સવારથી અત્યાર સુધીમાં સાબરકાંઠામાં 4 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. ત્યારે સાબરકાંઠામાં મેઘરાજા મહેરબાન થઈ ગયા છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર સદનના ચોમાસુ સત્રનો આજે નવમો દિવસ. સદનના ચોમાસા સત્રનો ગઈકાલે નવમો દિવસ હતો, જ્યારે સદનના બંને ગૃહોમાં આજે દિલ્હી કોચિંગ ક્લાસ દુર્ઘટનાનો મુદ્દો ઉઠાવ્યો. આ દરમિયાન લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ કેન્દ્રીય બજેટ વર્ષ 2024ને લઈને સરકાર પર નિશાન સાધ્યું હતું. આ દરમિયાન રાહુલ ગાંધીએ એવું નિવેદન આપ્યું કે નાણામંત્રી નિર્મલા સીતારમણે પોતાનું માથું પકડી લીધું. રાહુલ ગાંધીએ સદનમાં હલવા સેરેમનીની તસવીર બતાવતો પ્રયાસ કર્યો, પરંતુ સ્પીકરે તેમને ના પાડી દીધી. ત્યારબાદના મહત્વપૂર્ણ સમાચાર અમદાવાદના થલતેજ અંડરબ્રિજ પાસેથી સામે આવી રહ્યા છે.
અમદાવાદમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ જોવા મળ્યો, ત્યારે ધોધમાર વરસાદને કારણે અમદાવાદના અનેક વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થઈ ગયા. આ ધોધમાર વરસાદને કારણે થલતેજ અંડરબ્રિજ નજીક પાણી ભરાઈ ગયા હતા. ત્યારે પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો. અમદાવાદના અનેક વિસ્તારોમાં વહેલી સવારથી જ ભારે વરસાદ જોવા મળ્યો, જેમાં થલતેજ, બોડકદેવ, વસ્ત્રાલ, ઇસ્કોન, પ્રહલાદનગર, ઘાટલોડિયા, સેટેલાઇટ તથા શિવરંજમાં અનેક વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, 201 તાલુકામાં મેઘમહેર, જાણો ક્યાં પડ્યો 6 ઇંચ કરતાં વધુ વરસાદ. ગુજરાત રાજ્યમાં સવારે 6થી 4 વાગ્યા સુધીમાં 201 તાલુકામાં વરસાદ નોંધાયો, જેમાં સૌથી વધુ પ્રાંતિજમાં 6 ઇંચથી પણ વધુ વરસાદ ખાબક્યો અને વિસનગર અને મહેસાણામાં 6 ઇંચ વરસાદ તથા લુણાવાડા, વિજાપુરમાં 5-5 ઇંચ વરસાદ તેમજ વડગામમાં 5 અને તલોદમાં 4 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડ્યો તથા હિંમતનગર અને મોડાસામાં 4-4 ઇંચ વરસાદ નોંધાયો છે.